સુરતમાં Federation of Surat Textile Traders એસોસિએશનના પ્રમુખો સાથે સુરત પોલીસે બેઠક કરી હતી, જેમાં ટેક્સટાઇલ માર્કેટની તમામ દુકાનોમાં ફાયર સેફટીના સાધનો તેમજ ફાયર એનઓસી ફરજિયાત લેવી સાથે વિવિધ માર્ગદર્શન આ બેઠકમાં વેપારીઓને આપવામાં આવ્યા હતા. રાજકોટ અગ્નિકાંડને લઈ સુરત તંત્ર એલર્ટ થઈ ચૂક્યું છે. રાજકોટ જેવી ઘટના સુરતમાં ન બને તે માટે સુરત પોલીસ, સુરત મહાનગરપાલિકા, ફાયર વિભાગ અને ડીજીવીસીએલ તમામ કામગીરીમાં જોતરાયા છે. ગતરોજ કલેક્ટર કચેરી ખાતે પોલીસ કમિશનર, પાલિકા કમિશનર અને કલેક્ટરની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી. સુરત શહેરની તમામ એવી જગ્યાઓ કે જ્યાં લોકોની અવરજવર વધારે હોય ત્યાં ફરજિયાત ફાયર સેફટીના સાધનો તેમજ અન્ય જરૂરી દસ્તાવેજો ચકાસવા માટે આદેશ અપાયો છે, જેને લઈ અત્યાર સુધીમાં સુરત શહેરમાં 600 જેટલી દુકાનો સીલ કરી દેવામાં આવી છે. ત્યારે સુરતમાં ટેક્સટાઇલ ઉદ્યોગ ખૂબ જ મોટો છે અને સુરતની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટો પણ આવેલી છે, જ્યાં કાપડનો જથ્થો વધારે હોવાથી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે ફરજિયાત એનઓસી લેવા માટે આદેશ કરવામાં આવ્યા છે. ફાયરની એનઓસી સાથે જરૂરી પુરાવાઓ અને ફાયર સેફટીના તમામ સાધનો પૂર્ણ કરવા માટે આદેશ કરાયા છે, જેને લઈને આજે સુરત પોલીસ અને Federation of Surat Textile Traders Association સાથે એક મિટિંગ મળી હતી, જેમાં રાજકોટ આગકાંડની ઘટનામાં મૃતકો માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ મિટિંગમાં ટેક્સટાઇલ માર્કેટને લગતા તમામ સેફટીના સાધનો અને તમામ જરૂરી વસ્તુઓ માટે સૂચન અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આગામી સમયમાં ફાયરની એનઓસી નહીં હોય તેવી માર્કેટોને સીલ કરી દેવામાં આવશે.
આજરોજ ફોસ્ટાની ઓફિસ ખાતે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈસી, એસીપીસી અને અમારા ફોસ્ટાના જે મિત્રો છે અને જે એના એસોસિએશન, એની સાથે સાથે માર્કેટના જુદા જુદા માર્કેટના આગેવાનો, એના જે ચેરમેન અને જે મેનેજરો છે એ બધા સાથે મળી અને એક સિક્યોરિટી રિલેટેડ એક મિટિંગ કરવામાં આવી છે. આ મિટિંગમાં જે ફાયર સેફ્ટી, બિલ્ડિંગ સ્ટ્રેન્થનિંગ, આ ઉપરાંત ઇન કેસ ઓફ ઇમરજન્સી કઈ રીતના એક્ઝિટ થવું એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. આ ચર્ચામાં જે બેસિક જે નિયમો છે, જે કોઈપણ બિલ્ડિંગમાં હોવા જોઈએ, એના માટે ભાર મૂકવામાં આવ્યો છે અને બધા લોકોને એ વિનંતી કરવામાં આવી છે કે પોતપોતાના બિલ્ડિંગ્સ, પોતપોતાની જે સિસ્ટમ્સ છે એને એકવાર એ લોકો રિવ્યૂ કરી લે. જે પણ ક્ષતિઓ હોય અથવા જે પણ પૂર્તતા કરવાની બાકી હોય એ સમયસર કરી લે, જેથી કોઈપણ જાતનું કોઈ દુર્ઘટના બની ન શકે અને કોઈ પણ સંજોગોમાં કદાચ કંઈ કંઈ બની જાય તો એ સંજોગોમાં મેક્સિમમ હ્યુમન સેફ્ટી રહે અને કોઈ પણ જાતનું જાનમાલનું નુકસાન ન થાય અથવા ખૂબ જ ઓછું નુકસાન થાય એવું કંઈક કરી શકીએ એ માટે એક હેલ્ધી અમારી ચર્ચા થઈ છે બધાથી અને તમામને સાંભળવામાં પણ આવ્યા છે. લોકોની પોતાના પણ કેટલાક પ્રશ્નો હતા એ પણ અમે સાંભળ્યા છે. સાથે ફોસ્ટા દ્વારા પણ પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા છે અને તમામે આ વસ્તુમાં એકસાથે મત પુરાવ્યો છે કે કોઈપણ સંજોગોમાં સેફટી એ હંમેશા કોઈપણ બિલ્ડિંગમાં, કોઈપણ સંસ્થામાં પ્રાયોરિટી હોવી.
240 मार्केट लगभग है, 216 पूरे मार्केट रनिंग है, 240 मार्केट लगभग जो कंस्ट्रक्शन में सब टोटल है जो बन रहे हैं, उसमें से हमारे पास अनऑफिशियली 70 मार्केट है जिसमें हाउसेज भी हैं, जो सिंगल सिंगल जिसके ओनर होते हैं वैसे हाउसेज की लिस्ट है। टोटल शायद ऐसा सुनने में आया कि 22 से 25 मार्केट है जिनकी शायद एनओसी रिन्यू नहीं हुई है या उन्होंने फायर सिस्टम दुरुस्त नहीं है। हमने पिछले पूरे एक साल में जब से जुलाई 2023 में फोस्टा चुन के आई थी हमारी कमेटी, हमने अगस्त में सभी मार्केट को आपको दिखा रहा हूँ कि लेटर भेजा था कि जिसका ये कार्य जिसका दुरुस्त नहीं हुआ वो अपना पूरा करा ले, एनओसी फायर सिस्टम दुरुस्त करा ले। उसके बाद दिसंबर में हमने वापस सबको भेजा है। उसके बाद जनवरी में सभी मैनेजर्स की हमने मीटिंग ली है। हमने फोस्टा में पूरी एक कमेटी फायर के लिए सेपरेट हमारे एक डायरेक्टर उसको मॉनिटरिंग कर रहे हैं, पूरी कमेटी बना दी है। रेगुलर सतत हम लोग मार्केट के मैनेजर और अध्यक्ष सचिव के सभी के संपर्क में हैं। एक जागरूकता अभियान जैसा हम लोगों ने बना रखा है कि हमारी ये ड्यूटी है, प्रशासन के साथ साथ मार्केट के अध्यक्ष सचिव और मैनेजर की भी ड्यूटी है और हम सब व्यापारियों की ड्यूटी है कि हमारे जान माल की सुरक्षा करना हमारा कर्तव्य है।
Bureau report, S24 News, Surat.